Surat શહેરમાં છાશવારે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના અમરોલી સાયણ રોડ પર કાર અકસ્માતની ઘટના સામે આવી. પૂરપાટ ઝડપે આવી રહેલ ઇનોવા કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડ સાઈડમાં ઉતરી ગઈ. GJ 05 RJ 1617 નંબરની ઇનોવા કાર રોડ સાઈડમાં પાર્ક કરેલી એક બાઇકને કચડી વૃક્ષ સાથે ધડાકાભેર અથડાઈ. બાઇક પર કાર ચડી જતા બાઇકને પણ થયું નુકસાન. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી. અકસ્માતમાં કારને પણ થયું મોટું નુકસાન. બનાવને લઈને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા. Sub editor Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.